સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ પ્રસિદ્ધ વક્તાઓ. એક. સદગુરુ nityswarupswami. nityswarupswami સરદાર ધામના નિવાસી છે. તેઓ gharsabhaના માધ્યમથી લાખો લોકોને વ્યસન મુક્તિ અને સંસ્કારી જીવન જીવતા શીખવ્યું છે. તેમણે વીસમી વધુ દેશોમાં પ્રવાસ કરીને હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર કર્યો છે. તેમણે શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથની બસો પચાસમી વધુ પારાયણો કરી છે અને હાલમાં પણ સંપ્રદાયના ઘણા સુંદર કાર્યો કરી રહ્યા છે. બે. સદગુરુ gyanjivanswami. કુંડળધામના સદગુરુ gyanjivanswami સાધુતાની મૂર્તિ ગણાય છે. તેમણે ભક્ત ચિંતામણી અને શ્રીમદ સત્સંગી જીવન જેવા ગ્રંથો પર કથા કરીને લાખો હરિભક્તોને સત્સંગનું પોષણ પૂરું પાડ્યું છે. તેઓ પોતાના અનુભવો પર આધારિત સત્સંગની વાતો કરીને ભક્તોને માર્ગદર્શન આપી રહ્યા છે. ત્રણ. શાસ્ત્રી hariparkasswami. સાળંગપુર ધામના શાસ્ત્રી hariparkasswami આધુનિક યુગમાં ખાસ કરીને યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય છે. તેમણે દેશ વિદેશમાં જઈને કષ્ટભંજનદેવ હનુમાનજીનો મહિમા ગાયો છે. તેમની શ્રી હનુમાન ચાલીસા યુવા કથા આજે દેશ વિદેશમાં લાખો હરિભક્તોને હનુમાનજીના ચરિત્રોથી પરિચિત કરાવી રહી છે. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.